ભણશે ગુજરાતની વાતો વચ્ચે ઠાસરા તાલુકાના રતનજી મુવાડાના ગામથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે વરવી વાસ્તવિકતાને ઉજાગર કરે છે. રતનજીના મુવાડા ગામની પ્રાથમિક શાળામાં એકસો પંચોતેર બાળકો અભ્યાસ કરે છે, પરંતુ શાળામાં જર્જરિત ઓરડાઓના કારણે દેશનું ભાવિ ખુલ્લા આકાશ નીચે બેસી અભ્યાસ કરવા માટે મજબૂર છે. રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ મનાઈ હુકમથી જર્જરિત ઓરડાઓને કોર્ડન કરી બંધ કરી દેવાયા છે. હાલ ચોમાસાની સિઝનના કારણે બાળકોના અભ્યાસ પર અસર વર્તાઈ રહી છે, કારણ કે બેસવા માટે કોઈ વ્યવસ્થા જ નથી. હાલ તો એક આચાર્ય, સાત શિક્ષકો અને એકસો પંચોતેર બાળકો ભગવાન ભરોસે હોય તેવી સ્થિતિ સર્જાઈ છે.
અમારે સાહેબ ઠાસરા તાલુકાની રતનજી મુવાડા પ્રાથમિક શાળા આવેલી છે. એમાં એકસો સિત્તેરથી એકસો એંસી બાળકો અભ્યાસ કરે છે અને જેના સાત ઓરડા છે એ જર્જરિત અને કંડોમ કરેલા છે, એટલે બેસવાની બાળકોને ખુલ્લામાં બેસીને અભ્યાસ કરાવવો પડે છે. અમારે સરકાર, વહીવટી તંત્ર અને સરકારશ્રી તરફથી આ સાત પ્રાથમિક શાળાના ઓરડા નવીન મંજૂર કરવામાં આવે અને વહેલી તકે કામ ચાલુ કરવામાં આવે એવી અમે આશા રાખીએ છીએ.
અત્યારે તો સાહેબ અહીંયા કોઈ ભણાવે પોઝિશન નથી. ઘણી વખત રજૂઆત કરી, પણ અમારે જે વર્ક ઓર્ડર મળેલા છે એમાં મરઘાકુ છે, વલુપુરા છે અને આમાં રતનજીના મોડાનું એક હજાર ચુમ્માલીસમાં મારું ઓરડા મંજૂર થયેલા, આમાં લિસ્ટમાં અમારું નામ નીકળી ગયું છે.
સર, મારે તકલીફ એ છે કે અમારા અહીંયા આગળ આ હાલમાં પ્રાથમિક શાળા રતનજીના મુવાડા મુકામે એકસો પંચોતેર બાળકો અભ્યાસ કરે છે અને સાત શિક્ષકો કામ કરે છે, પરંતુ હાલમાં અમારી શાળામાં સાત રૂમો જર્જરિત છે કે જેને પાડવાની મંજૂરી મહેરબાન પ્રાથમિક શિક્ષણાધિકારીના પત્રથી અમને મળી ગયેલ છે. સરકારશ્રીના પરિપત્રનો જર્જરિત રૂમોમાં બાળકોમાં બેસાડવાની ના પાડવાને કારણે હાલમાં અમે બધા જ રૂમો સાથે સાથ કોર્ડન કરી અને બાળકોને બેસવાનું બંધ કરી દેવામાં આવ્યું છે.
તો અત્યંત જર્જરિત શાળા છે, જ્યાં હજુ પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે અને હવે સરકાર શાળા બનાવે જેના કારણે તેઓ સરળતાથી ભણી શકે, કોઈ દુર્ઘટના ન સર્જાય, તેને લઈ અને લોકો સરકારને રજૂઆત કરી રહ્યા છે.